મુંદરાના જૂના બંદર રોડ ઉપર રોયલ ધ મોબાઈલ પેલેસનું ઉદ્ઘાટન. મુંદ્રાના જૂના બંદર રોડ ઉપર સીકેએમ કન્યા શાળાની બાજુમાં રોયલ ધ મોબાઈલ પેલેસ નામના મોબાઈલ શોપનું ઉદ્ઘાટન સૈયદ હાજી અલી અહમદશાહ બાવાના હસ્તે કરવામાં આવ્યું. ઇમ્તિયાઝ મોયડા સાથે શિરાજ મલેક, News eleven Gujarat, Mundra, Kutch.
જય હિન્દ મિત્રો, આજ રોજ મુંદ્રા મધ્યે આપણે અ, જોઈ શકીએ છીએ કે બસ સ્ટેશનથી કરીને ગધાસરની વચ્ચે બહુ મોટું અ, એક અ, અંતર છે, પણ આ અંતર દરમિયાન અ, ક્યાંય પણ મોબાઈલ શોપ નથી. ખૂબ જ અત્યંત અ, સારી દુકાન અને જેને આપણે કહીએ કે ખૂબ જ અ, જેમનું ડેકોરેશન અને જે દુકાનની આપણે કહીએ છીએ લાઇટિંગ અને જે દુકાનનું જે અ, અ, જેના ઓનર છે એ કહે છે કે ખૂબ જ સારી અને રિઝનેબલ પ્રાઇસમાં અહીંયા લોકોને મોબાઈલ મળશે, દરેક જાતની એસેસરીઝ મળશે અને આ રોડ ઉપર પૂરામાં ક્યાંય પણ દુકાન નથી. તો આ લોકોની જરૂરિયાત મુજબ ધ્યાનમાં રાખીને અહીંયા જે અહીંયાના ઓનર છે એને the royal the mobile shop ચાલુ કર્યું છે, જે લોકોને ખરેખર ખૂબ જ પસંદ આવી રહ્યું છે. અને અ, તમે જોઈ શકો છો આ અ, દુકાન જે છે એ ખરેખર ખૂબ જ અત્યંત અ, જેને આપણે કહી શકીએ કે સારા લોકેશનમાં છે અને જે એમની ડિઝાઇન છે અને જે એમની અ, બનાવટ છે ખૂબ જ સારી છે. આપણે અ, અહીંયા જે એમના ઓનર છે એમને વાત કરશું અને અહીંયા ખાસ અ, અ, મુન્દ્રા મુસ્લિમ સમાજના અને કચ્છના અ, ધર્મગુરુ અ, પીર સૈયદ અલી અહમદ સાહેબ વલી બાપુ કાદરી પણ ખાસ અ, દુઆ દેવા માટે અહીંયા ઉપસ્થિત છે. આજે આ દુકાનનું દુકાનનું ઉદ્ઘાટન છે, તો આપણે અ, પીર સાહેબને પૂછશું કે પીર સાહેબ, અ, અત્યારે મોબાઈલનો જમાનો છે અને અ, ટેકનોલોજીમાં દિવસે ને દિવસે લોકો આગળ વધતા જાય છે, અ, તો લોકોને, યુવાઓને, આજના યુવાઓને તમે શું સંદેશો આપશો?
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। અલ્હમ્દુલિલ્લાહ તાલા, અॼ जे ॾींहुं બંદર રોડ મથે અબુ બકર ભાઈ जी રોયલ મોબાઈલ इन जी ઓપનિંગ में मां आयो आहियां। ख़ैर, मूंखे पुछनि था त आउं घणे अहिड़ो महसूसु कयां थो की लॻभॻ घाटी घाटी युवा पीढ़ी जेको आहे नेवरा फिरे था, चार ॾींहुं धंधो कयईं, चार ॾींहुं न कयईं। बापा, जेकी आहे अॼुकल्ह पाण मुसलमान लाइ करे धंधो आहे, नौकरियूं न उहो त पोइ वॾी वॾी डिग्री वारे खे मिले, पर पाण हिकिड़ी कमज़ोर जमात आहियूं। ने लाइ वञो थो मुस्लिम ग़रीब जमात आहे अने पांच गुर्बत खे हासिल कयूं, तंहिंजो नालो आहे बेकारी। बणी सघे त पंहिंजा नौजवान धंधे बग़ैर न वञे, जेको अलाह ॾिने। इंशाअल्लाह ताला अगरि धंधो कंदो त अलाह ताला बरकत ॾींदो, हिन में उहो मत न।
પાણ દીન મથે બરાબર હલો, દીન મથે કાયમ હલો. રમઝાન અચે થો त इन जा રોઝા પણ પાણ રખूं અને પાણ पंहिंजे ધંધે મથે ખ્યાલ ॾियूं. ही अॼु मोबाइल जी दुकान आहे, हीअ ॿई दुकान जो उद्घाटन कयां थो. जॾहिं धंधो कयो तॾहिं ॿई कयो न, त काई मड़ी से आया हुआ न, मड़ी से आया ने पहिली दुकान कयो बंदर रोड ते पंहिंजे ने नाए वारे नाकी वटि, अने ही अल्हम्दुलिल्लाह ॿी दुकान कयो अने पिण गिनी गिणियो। अल्हम्दुलिल्लाह अल्लाह ताला इन खे बरकत ॾे। अने मिणी नौजवान खे ख़ासि करे क़ौम मुस्लिम खे चवां थो की जीअं बणी सघे की जेको जंहिंखे धंधो अची थो, को कारीगर आहे, को हुनरी आहे, को कसब आहे, को ॿियो धंधो, इन धंधे में पाण लॻंदासीं इंशाअल्लाह ताला पंहिंजी दीन अने दुनिया में आख़िरत में चढ़ती जाए।
તો અ, અ, આ છે અ, અબુબકરભાઈ, અ, જેમણે આટલા મોટા અંતર દરમિયાન જેમણે કે ક્યાંય પણ મોબાઈલનું દુકાન નથી એ અ, અંતરમાં જેમણે અ, લોકોની જરૂરિયાત મુજબ ચાલુ કર્યું છે અને એ કહે છે પોતે કે મારા આ દુકાન થ્રુ સમગ્ર મુન્દ્રામાં અગર સસ્તું અગર કોઈને જોઈતું હોય તો મારી આ દુકાનની સૌથી પહેલા મુલાકાત લઈએ. અને બમ્પર ઓફર આ દુકાનમાં અત્યારે જે એમનું ઉદ્ઘાટન છે એમના માટે બે મહિના માટે બમ્પર ઓફર પણ અહીંયા રાખી છે. અને કહે છે પોતે કે સમગ્ર મુન્દ્રામાં સૌથી સસ્તું અગર કોઈને લેવું હોય તો મારી આ દુકાને જરૂરથી મુલાકાત લઈએ. આ દુકાને અગર કોઈને આવવું હોય તો બસ સ્ટેશનથી આપણે અ, જ્યારે જૂના બંદર રોડ પર જઈએ તો બિલકુલ સીકેએમ સ્કૂલ જે છે, આરડી સ્કૂલ, એમની બિલકુલ બાજુમાં મો- અ, રોયલ ધ મોબાઈલ શોપ આવેલું છે. કેમેરામેન સિરાજ મલેક સાથે હું છું ઇમ્તિયાઝ મોડા, News eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।